ઉનાળા દરમિયાન આગની ઘટનાઓ વધુ બનતી હોય છે, ત્યારે અમદાવાદ શહેરના નહેરૂનગરમાં આગની પરિસ્થિતિને પહોંચી વળવા માટે ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલ યોજવામાં આવી હતી. નહેરૂનગર ખાતે આવેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સ વિનસ સ્ટ્રેટમ ખાતે આ મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં ફાયર વિભાગ દ્વારા કોમ્પ્લેક્સના સ્ટાફ અને સ્થાનિક લોકોને ઇમરજન્સીના સમયે કઈ રીતે પોતાનો અને અન્યોનો બચાવ કરવો તે વિશે તાલીમ આપવામાં આવી હતી.
જ્યારે ઇમરજન્સીમાં આગ લાગે કે કશું થાય તો ત્યારે તમને એને કેવી રીતે એનાથી બચવું, એને તમારે કેવી રીતે સેફ્ટી મેજર્સ તમારે એમાં લેવા, જેથી કરીને આ જે ફાયર વિભાગવાળાએ બધાને આજે સમજાવ્યું છે કે કેવી રીતે તમે શું કરી શકો આવી પરિસ્થિતિ જ્યારે યોજાય ત્યારે. ફાયર વિભાગવાળાને ધન્યવાદ કરું છું કે આવું આપણને સમજાવવામાં આવ્યું અને એમનો ખૂબ ખૂબ આભાર. નહેરુનગરમાં સૌથી મોટી બિલ્ડિંગ છે અત્યારે, અને અત્યારે અહીંયા આગળ છ હજારથી સાત હજાર એમ્પ્લોઈઝ કામ કરે છે. તો આવી સિચ્યુએશનમાં જ્યારે બી કોઈ પ્રોબ્લેમ થાય તો કેવી રીતે આટલા બધા એમ્પ્લોઈઝને ઇવેક્યુટ કરવા, એ આજે એ પરિસ્થિતિ આજે સર્જાઈ અને અમને બધાને બહાર કાઢ્યા છે આ બિલ્ડિંગમાં.